એ પેથ્યો ભાઈ.
પેથું કાળું છે આ કે મારું કરમાવત સરોવર છે પાછું.
ફૂલ.
ફૂલ સરોવર, આમાં પાણી ભરાય છે, બડા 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 પાણી.
હે પેલો મજૂરી કે બધા બનાવો તો.
આપણે આવી ગયા છે કરમાવાદમાં.
કરમાવાદમાં આ જો બકરો ફરે છે, બકરું, બકડિયું બોકડિયું બોકડિયું.
બોકડીઓ.
બકરી બકરી તો બોકડીઓ જો ખરા.
ઊભો રહો લે આવ.
સ્ટાર્ટ. પેલા બોલો હળવો. આ ઉઘાડ પાણી ના બાનું એમને આવડાવ હેડી હવે હેડ હવે. હમણાં બેસી કરજે. આબુ હેડ, હવે તારી કોઈ ના આવે. હા, હવે કે મજૂરી કે બધા બનાવો તો મને. આબુ એટલે
ઉભા રહો, ઉભા રહો.
ઉભો ઉભો ભમાવો લે. નહીં ભરે. હા, તો તને ખબર પડે. હા, આ તો તને ખબર
ઉભા રહો, ના બોલ, ઉભા રહો.
હા, તને ખબર પડે કેમ થાય?
મજા આવી.
શું થયું પણ?
પૈસા માં ઉતારો પણ મજા આવી કે હાલ તો?
થાકી ગયું, થાકી જતો ખરા.
ઓ પણ બળદિયા કરવા આવી છે.
વાહ, તો ધોરણ પાણી લાય, પાણી પાણી આવજો, આ તો ધાયા.
લે પીતા.
લે લેબુ, શું થયું લે? આવા કેવા બધા લાવે તો? હમાર હમાર, થોડો હમાર.
બાલદિયા તો મજબૂત હતા.
હા.
પછી શું થયું? શું થયું લે? તમારે નહીં છેડવું?
નહીં છેડવું.
કોઈ છેડે નહીં, જો લેબુ.
ના લાવ, છેડવું
છેડવું તો કે અડધું શેડ્યું, અડધું બાકી છે.
સેટિંગ નહીં આવતું તાર લાગ સીધા બળદિયા.
સીધા લાવજો.
અમે જાઓ, અમે તો બોણ છો, તારે આવો ઘર પાણી ના બાંધ એમને તો હેડ હેડ જમાડી.
મજૂરીમાં તો ગમે તે કરી.
હા, મજૂરી તો ગમે તે કરવી પડે.
ગમે તે.
કપાળી તો કાયા.
તો તપત કે ના તપા? તમે તપા એટલે તારે પેલું થયું. લે, લે, આપતી હતી.
તમે તા આપતા હોળ નતા આપતા?
આમ હાઈ રહ્યું એ પેલું થયું.
તે અમે પૈસા આલો ભાઈ.
હવે વાપરતા બે નાઈ નાઈ પછી. એટલે આપણે હેડ.
આ જા હેડ. હેડ ના કોઈ ઊભો મત રહેજો, મારા મારા ખેતરમાં ઊભા મત રહેજો.
કરવાની હોય. એટલે હું
જો મારા ખેતરમાં.
એટલે મંગા મારા ખેતરમાં પગ ના મેલતા.
દોડ, દોડ.
અમે આ ગમે બેઠો છે.
હા, એ તો જ્યાં હવે.
હવે આપણે કોઈક બીજા લાવીશું.
તો બધું ઘેર કહેજો ને વધુ કરું.
હા, વાંધો તમે જો.
હારું, હું જઈને આવું બાપુ.
હા, જઈને આવો.
હાલો, સંપલ એવી કરજો જો, હું જઈ. હા, બેટા કેવા દોડ્યા?
એ પેથ્યો ભાઈ.
પેથું કાળું છે આ કે મારું મેન કલાકાર.
લીંબુડી.
આ મંગળજી.
મંગા ડોલી ઢીચું ઢીચું.
આ કરમાત સરોવર છે પાછું.
ફૂલ.
ફૂલ સરોવર, આમાં પાણી ભરાય છે, બડા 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 પાણી.
હે પેલો પખડ દેખાય તે એટલા સુધી પાણી આવે આટલા હમણાં બાધા.
તમે કોઈ વાર મુલાકાત લેજો અમારા કરમાવાદની.
મોટું તળાવ છે આ રહ્યું, મોટા મોટું તળાવ છે.
ઓય ફૂલ પાણી ભરાય આખા આખા એરિયામાં.
એક વાર આ તળાવની મુલાકાત લેજો મારા ભાઈઓ, મારા બહેનો.
ચોમાસામાં જરૂર આવજો.
ચોમાસાની અંદર વરસાદ આવે એટલે કેવું જળધંભોખાર પાણી ચાલે છે અહીંયા.